ગઈ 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 આ દોરી.
હાય ગાઈસ, પતંગ ચડાવવા આવી ગયા છે.
પેલી ગઈ, પેલી ગઈ.
અરે આ પેલી ગઈ, લે આ પેલી ગઈ, જો એ ગઈ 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 ગઈ.
બે બે.
હેલો મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય મૌલિક અને ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે ઉત્તરાયણ અને જો સવારના નવ વાગી ગયા છે અને હું હજુ છે ને નાહ્યો જ નથી અને ઉપર ધાબા ઉપર આવી ગયો છું. અને અહીંયા બધાના બધા છે ને ધાબા ઉપર ચડીને અને પતંગ ચગાવે છે. હું નાયા વિના ઉપર આવ્યો છું અને મારું કામ છે અત્યારે છે ને ધાબા ઉપર જઈને સામે લઈને ધાબુ વાળવાનું, કેમ કે કાલે આપણને ટાઈમ જ નહીં મળ્યો, કારણ કે નવરા બેસી રહ્યા અને કંઈ ધાબુ વાળ્યું નહીં. તો અત્યારે છે ને હું જઈશ ધાબુ વાળવા, પણ પહેલાં તો જોઈશ કે ઉપર ધાબા પર કેટલો કચરો છે, પછી નાહીશું અને પછી પતંગ ચગાવવા ચડીશું. તો સવાર સવારમાં વાંદરા આવી ગયા છે. તો ભાઈ પતંગ આવી ગઈ છે, ફટાફટ પકડી લઈએ. કઈ છે, કઈ છે? લાવ.
પેલી બાજુ પાછળ.
ક્યાં?
ચોથી પાછળ.
અલ્યા વાહ, હું ક્યાં ને ક્યાં હોધું છું અને પતંગ અહીંયા આવીને જ પડી છે. જો ગાયરી વાય, સવારમાં ઉત્તરાયણની પહેલી પતંગ હોય આપણે પકડી લીધી છે, એ બી અડધા દોરામાં. એટલે આ તો ચાઇના દોરી છે. યાર મને તો ચડ્યું છે માથું, સવાર સવારમાં યાર માથું ચડી ગયું છે. હવે આજે આખો દિવસ કેવો જશે એ ખબર જ નહીં, ગોરી કરવી પડશે. નહીં તો આજે આખો દિવસ માથું ચડેલું રહેશે તો કઈ મૂડ જ નહીં આવે. એટલે છે ને પેલા તો ગોરી કરી લેવી પડશે મારે. ચલો ભાઈ, આપણે સામેણી લઈને હવે જઈએ છીએ ઉપર ને આપણી સીડી પણ લાગી જ ગઈ છે. હવે ઉપર જઈને જોઈએ કે ધાબામાં કેટલો કચરો છે. I think બહુ કચરો છે, કારણ કે આપણે ગયા જ નહીં ક્યારેય ઉપર. એટલે અહીંયા તો ધૂળ ધૂળ થઈ ગયું છે આખું ધાબુ, બહુ ખતરનાક ગંદુ એવું ધાબુ થઈ ગયું છે, ખતરનાક. વાંદરા આગી ગયા, કબૂતરા બી આગી ગયા છે અને સેપટ સેપટ ધૂળ ધૂળ જ છે. હવે બધું સાફ કરવું પડશે અત્યારે મારે. જો હું તમને બતાવું, આ તો જો વાંદરા, અને આ બાજુ જો, અહીંયા તો જો ઉ અહીં એક પતંગ આવીને પડી છે. હા હા હા, આપણા પતંગોની જરૂર જ નહીં. જો પતંગ આવીને જ પડે, એ પા મીણિયા બધા, અને આ બધું વારવું પડશે. તો ચલો હવે આપણે ધાબુ વારી લઈએ અને પછી એને પોતું મારીએ અને એ બધું કરીએ. હવે ધાબુ વારવું જ પડશે, નહીં ચાલે. દોઢ કલાકની મહેનત પછી આપણું ધાબુ એકદમ ચકાચક થઈ ગયું છે. નહીં ધોઈને તૈયાર થઈને પછી પાછા મળીએ ધાબા ઉપર. તો નહીં ધોઈને એના તૈયાર થઈ ગયો છું અને હવે જઈશ હું ધાબા ઉપર પતંગ ચકાવવા માટે. તો આ ઉત્તરાયણમાં હું છે ને પતંગ અને દોરી લાવ્યો જ નથી, તો હવે પતંગ કઈ રીતના ચકાવીશું? પણ મને ખબર છે ત્યાં સુધી માળિયાની અંદર છે ને પતંગો છે, પણ હવે કેટલી છે એ ખબર નથી. તો માળિયામાંથી આપણે ને પતંગો ઉતારી લઈએ. પણ જો પતંગ તો આપણને મળી જશે, પણ હવે આપણે દોરીનો જુગાડ કરવો પડશે. હવે ધાબા ઉપર જઈને જોઈએ કે જો આજુબાજુમાં કોઈની બી ફિરકી પડી હોય તો આપણું કામ થઈ જશે. પહેલા તો આપણે છે ને માળિયા ઉપરથી પતંગો જ ઉતારી લઈએ. ભાઈ માળિયા ઉપર ચડીને છે ને આપણે પતંગો ઉતારી લઈએ. આપણી ધાબા ઉપર આવતાની સાથે જ આપણને તો ખુશખબરી મળી ગઈ. જો ભાઈ અહીંયા તો જો પતંગો જ પતંગો આવીને પડી છે. જો એક એક બે ત્રણ અને એક ચાર. અને જો અમારા કાકા, પતંગ ચગાવવાનો એટલો બધો શોખ ને, પણ જો પણ ચડાય છે નહીં તો શું કરશો આ વખતે? પતંગ ચગાવવા છે નહીં તમારથી, આ ધાબા ઉપર નહીં જવાય. રજા. રજા? ઓહો ભાઈ, પતંગ ચગાવવાનો એટલો બધો શોખ છે છતાં એ હવે ધાબા ઉપર નહીં જઈ શકે. પણ મને ખબર છે ત્યાં સુધી તમે ધાબા ઉપર ચડવાના જ. હવે ભાઈબંધો આવશે ને એટલે હવે ધાબા ઉપર સો ટકા ચડવાના. જો ભાઈ, ધાબા ઉપર આવી ગયો છું અને અહીંયા કોઈ બસ ખાસ એવું પતંગો કોઈ ચકાવતું નથી. એક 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 છે, કારણ કે હજુ સવાર છે ને, બપોર પડશે એટલે બધા પોતપોતાના ધાબે આવશે. અત્યારે તો બધા ઘરમાં કામ કરતા હોય એટલે, પણ હવે બપોર પછી થોડું ઉત્તરાયણનો માહોલ હોય એવું લાગશે. પણ આ ધાબુ આપણું ઊંચું છે એટલે અહીંયા વધારે પડતી અને પતંગો આવે છે અને આપણને પકડવા જવાની જરૂર જ નથી પડતી. જો ધાબા ઉપર બે જે છોકરા આવી ગયા છે આપણે, હવે અહીંયાથી હવે છે ને જો પેચ લડાવવાના ચાલુ થઈ જશે. ભાઈ કેટલી કાપી દે?
પાંચ.
પાંચ કાપી નાખી હવારની?
હા.
અત્યારે પાંચ કાપી?
ના, હમણાં જ.
તો અલ્યા ક્યાંથી લઈને યાર? ભાઈ સાચું ક્યાં છે, પાંચ કાપી? હે નહીં કાપી? હે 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 બૂમ પડી ભાઈ.
હા.
ભાઈ સવાર સવારમાં આવ્યો, ચકાઈ એને અને ભાઈ એને દોરી મૂકી. પછી મેં કીધું લાય હું એકવાર ટ્રાય મારું, તો મેં એક પતંગ કાપી અત્યારે સવારમાં. અને અલે કપાઈ ગઈ? એ હે ઇજ્જત કાઢી લા, આને તો પતંગ જ કપાઈ દીધી. આને તો ભાઈ ઇજ્જત કાઢી અને પતંગ કપાઈ ગઈ.
બીજી ચકાઈ, બીજી ચકાઈ, બીજી ચકાઈ કાપીશું હવે.
હવે બીજી ચગાઈશું હવે આપણે. હે
હવે પાક્કું કાપીશ બીજી.
પાક્કું ભાઈ, ફરી હવે બીજી ચકાઈને ફરી પાક્કું કાપશે.
હા, પાક્કું.
હવે આજે આખો દિવસ આવું જ થવાનું છે, ચકાવાની કપાવાની ચકાવાની કપાવાની કાપવાની એવું. આ બધા છોકરાઓ જો ઝાડુ લઈને છે ને પતંગ પકડવા માટે નીકળ્યા. એ પતંગ અહીંયા, એ ભાગ્યા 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 ભાગ્યા. આજે છે ઉત્તરાયણ અને અમારા જેવા ખતરનાક માણસો જોયા ઉત્તરાયણના દિવસે એ પાછા બાર વાગે, બપોરે બાર વાગે એના પતંગ અને દોરી લેવા નીકળ્યા છે. બોલો હવે અત્યારે અમને મળવાનું કશું મળશે તો ખરું, કેમ કે કાલે શાયદ બહુ લોકોને વેચાઈ નહીં, પણ ઉત્તરાયણના દિવસે અમને અમે પતંગનો દોરી લેવા ગયા. વિચાર્યું હતું કે દોરી તો કોકની મારી લઈશું, પણ પછી એમ થયું કે ભાઈ એક દિવસનો તહેવાર છે ને શું કોકની દોરી લેવાની યાર. એટલે પછી મને એમ થયું કે ચલો લઈ આવીએ જ. તો હું અને કુનલ અમે બંને જણા અત્યારે ને દોરી અને પતંગ લેવા, દોરી તો લઈ લીધી છે પણ હવે પતંગ લેવા માટે જઈએ છીએ, મળી જાય તો ઠીક. હા અહીંયા તો જોવા ફુગ્ગે જ ફુગ્ગા જોવા મળે, જો બધી જગ્યાએ ફુગ્ગે જ ફુગ્ગા, આ બાજુ ફુગ્ગા, પતંગો કરતા તો ફુગ્ગા વધારે જોવા મળે. જો ફુગ્ગા જ ફુગ્ગા જ ફુગ્ગા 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 ફુગ્ગા. ભાઈ આખા ગામમાં ફર્યા ત્યારે અમને છે ને જો આટલી પતંગો મળી, આટલી, એ બી કેટલી દસ પતંગ. ભાઈ સો રૂપિયાની દસ પતંગ, ભાઈ બહુ મોંઘી પડી હો હમણાં પતંગ યાર. આખું ગામ ફર્યા, બધી દુકાનો બંધ હતી, પણ કોઈ એક જ હતી તે એમાંથી અમને આટલી દસ પતંગ મળી છે. પણ બહુ મોંઘી કહેવાય યાર, સો રૂપિયાની એટલે એક પતંગ પડી દસ રૂપિયામાં, બહુ જ મોંઘી પડી ભાઈ. વાંધો નહીં, હવે બીજી ઘરે પડી છે અને આવી આ દસ, અને બીજી પકડી પકડીને ચગાવીશું. બીજી તો શું કરીએ આપણે ઉતરાય પૂરી.
તો આજે જમવામાં ઊંધિયું, જલેબી અને રોટલી. જમવામાં આજે છે ને મજા આવી જવાની છે. અને આજે તો બધાના ઘરે છે ને ઊંધિયું ને જલેબી તો હસે હસે ને હસે જ. તો આપણે ફટાફટ ઊંધિયું જલેબી નો છે ને મજા લઈ લઈએ. ચલો જમી જ લઈએ ફટાફટ. તો ગાઈઝ, અમારા બધા મિત્રો આવી ગયા છે અને હવે આપણે છે ને પતંગ ચકાવીશું અને બધાની એક એક કરીને ઉડાડીશું, બરાબર ને? હવે દોરી કેવી નીકળી?
દોરી થોડી બોગસ છે, પણ I will I will try કે અમે ટ્રાય કરીશું કોઈની કપાઈ જાય.
દોરી bogus છે. વાહ વાહ, સાચી વાત છે જીગર. આપડા ગમે તે થાય ભાઈ છે ને પતંગ તો કાપવી પડશે, નહીં ચાલે ભાઈ. પૈસા ખર્ચ્યા છે એટલે એનું થોડું તો કઈ કરવું પડશે હો ને.
સો ટકા અને કરવાનું સો ટકા કરવું પડે.
હા, તું ગમે તે કાંઈ, પવન તો જોરદાર જ છે બરાબર ભાઈ. જો પવન જોરદાર છે અને હવે આપણું ધાબુ ધીરે ધીરે હવે છે ને માણસોથી ભરાઈ જશે. સાંજ સુધી આપણે બધા ધાબામાં જ રહેવાનું છે અને પતંગ ચગાવવાની છે અને બધાની કાપવાની છે. તું એક ચકાય ને જોઈએ ભાઈ જીગા આપણે કે કેમની છે દોરી. પૈસા બગડ્યા તો નહીં ને આપણે પૂરેપૂરા?
નહીં, પૂરેપૂરા નહીં મળે.
બસ. અલે પતંગ આઈ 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 આઈ, પકડો પકડો પકડો, આઈ. વાહ વાહ, જો છ આઠ આઈ ગઈ.
તો ના દોરી દોરી
લે અલે ચાલુ જ છે જો. વાહ વાહ, પતંગ આઈ ગઈ ભાઈ, પકડી લીધી. લે કોઈ નહીં ગયા ભાઈ. અલે કપાઈ આવી છે, અલા કપાઈ આવી છે. કોઈ નહીં, તું તાર લે લે, ચગાય ચગાય.
ના ના
જો ભાઈ જો, અહીં તો કોઈ ધ્યાન નહીં આલતું તોય પતંગો આવી જાય છે યાર. જો ભાઈ, અમારા હવે નાટકો ચાલુ થઈ ગયા છે પૂંછડા બાંધવાના. હવે પૂંછડું ક્યાં છે? જો એ આ પૂંછડું લાંબુ છે છેક ક્યાં સુધી છે છેક. એ આ રિંગ નાખી નીચે, એ રિંગ છેક નીચે નાખી દીધી. ઓ બાપા, એટલે આટલું મોટી ચડશે પતંગ? ઓહો હો, જો ભાઈ પતંગ હલકી છે અને પૂંછડું જેટલું મોટું છે. જો હવે જો એ જાય એટલે જા દે જા દે. આઠ ફિરકી પકડો લે. આઠ પૂંછડું કેટલું મોટું છે. જો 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 આઠ. ભાઈ નાટક ચાલુ થઈ ગયા અમાર તો. જો તો ખરા, પૂંછડું તો હજુ નીચે જ લબડે છે ક્યાં પતંગ ઉપર અને પૂંછડું નીચે. અલા કારણ છું આઠ પતંગ તો જો ભાઈ, પૂંછડું તો જો અમારું કેટલું મોટું છે. અલ્યા અલ્યા ભાઈ જોજે. દોરી મૂક દોરી મૂક ભાઈ, વજન ના લીધે પતંગ નીચે. અલા ખેંચ ખેંચ, ઊંચી ખેંચ. આ જો લે ભાઈ, આવા તો જો. આ ભાઈ અમારા નાટકો ચાલુ. હમ કઈ પતંગ લઈ લીધી. હા હા, હવે એમનો વારો. ચલો ચલો. અલે અલે વધી ગયું વજન, વધી ગયું વજન, વધી ગયું લે જીગા, વજન વધી ગયું લે. જલ્દી તુંકી માર, તુંકી માર, તુંકી તુંકી માર. અલે પવન આવે, પવન આવે. દોરી મેલ, દોરી મેલ, દોરી મેલ, દોરી મેલ. આ પતંગ એટલી ખતરનાક છે ને કે એની અંદર ડ્રાઈવરો એટલા બધા બદલાઈ ગયા ને કે ના પૂછો. આ ભાઈ આ ત્રીજો ડ્રાઈવર છે, આ ત્રીજો ડ્રાઈવર.
ભાઈ, પૂંછડું એટલું મોટું લગાવ્યું છે ને કે આ ત્રીજો ડ્રાઈવર છે આ પતંગ ચકાવવા માટે, પણ હજુ સુધી છે ને પતંગ ઉપર જઈ નહીં શકી, કારણ કે વજનના લીધે એની જે પૂંછડી છે એના વજનના લીધે પતંગ છે નીચે આવી જાય છે. તો હજુ તો ગમે તેમ કઈ મહેનત કરીને ઉપર જરૂર આપણે ચકાઈને જ રહેવાનું છે એને. પતંગ તો જો એ ગઈ, એ ગઈ, એ ગઈ, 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 એ, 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 આઈ, અલે આઈ પતંગ આઈ લે, અલે પકડો લે, અલે આ પતંગ જતી રહી. અલે આરા પકડી નહીં હું તું તે તા.
ઊંચો તો શું કરીએ તા?
અલે આરા તો શું કરું છું, પતંગ નહીં પકડતો?
પેલી આવો મૂર્તિ.
હજુ આવે છે, પકડો પકડો. અત્યારે અમારા કાકા પતંગ ચગાવે છે અને એમની પતંગ જો ક્યાં છે, ઓહો હો હો, છેક અહીંયા આવી રહી. આ પતંગ એમની છે, બ્લુ કલરની, અને આ પતંગ ચગાવે છે. કેટલી કાપી?
બે પતંગ કાપી, બે પતંગ, બે પતંગ કાપી, બે.
આ હે હે હે, વાહ વાહ, કાપો કાપો કાપો. ભાઈ, અમારા ધાબા ઉપર પબ્લિક વધી ગયું છે. જો ધીરે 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 કરીને જો પબ્લિક વધી ગયું છે. અમારા ફોઈ આવી ગયા છે, ફુવા આવી ગયા છે, અને ત્યાં ત્યાં પેલી ગલીમાંથી છે ને જો કાકી આવે છે અમારા, એ જો એ ગલીમાંથી.
હાય ગાઈસ, પતંગ ચડાવવા આવી ગયા છે.
પેલી ગઈ, પેલી ગઈ,
અરે આ પેલી ગઈ લે, આ પેલી ગઈ જો, એ ગઈ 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 ગઈ. અમને તો આજે પતંગો કાપા કાપ મોડ્યું લે અમને તો.
ઊંચો થાય.
અલ્યા બહુ કાપ્યું લે, તમે તો બહુ કાપ્યું, બહુ કાપી લે. જો ભાઈ, અમારા કાકા અને કાકી બે ભેગા થઈને પતંગ ચગાવે છે. એટલે ચગાવો.
વચ્ચે
આવાજ આવે અને નેચે કાપવું, નેચે નેચે ખેંચી લે એને.
ઢીલ કરો, ઢીલ કરો, નહીં જાય. ઢીલ આલો, ઢીલ આલો એટલે જશે.
નેચે નેચે
ગઈ ગઈ ગઈ.
હિમા પેલો જીગો પતંગ માગે લે. એટલે પણ એવો માગે છે એનું શું
ના, એને નહીં હાલવાની હવે. એને જાતે જ કીધું ને તું તાર ચકાય. હવે હું
શું કીધું એને? મને થોડી ખબર શું કીધું
એમ નહીં, હું થાકે એટલે એને હાલ દે કે તું તાર ચકાય.
એવું. ઓ હિમાંશુ, હિમાંશુ પતંગ ચગાવે છે ને હે ને, તો એને સારી પતંગ આવે તો જીગો લઈ લે, લાવ લાઈ લાવ, હું ચગાવું કે હું ચગાવું હું ચગાવું. હિમાંશુ બન કિન્યા બાંધે છે, એ ચકાવશે એવો પતંગ. હિમાંશુ તારી જોડે શું થાય છે? જીગો શું કરે તારી જોડે?
એટલે લઈ લે છે, હારું ચકાવા જ નહીં લેતો પતંગ લઈ જ લે છે.
હે પતંગ નહીં ચગા દેતો? અને શું હારી શું પઈ પેલું
હા, હારી પતંગ નીકળે એટલે કે હું ચકાય હું ચકાય એમ કહીને કોઈના હાથમાં જ નહીં આવવા દે તો મારા બેટો.
શું થયું?
તોડી મેલી મેં થાકી ગયો.
પંચમ તોડી મેલ્યું.
પતંગ જ બોગસ હતી યાર.
તો ભાઈ હવે મારા ફોય પતંગ ચકાવે છે. ફોય બે ચાર કાપી નાખવાની હો.
કાપ્યો,
ચો કાપ્યો, કાપી નાખ્યું.
કાપ્યો છે.
અલ્યા લ્યા જો બે ભાઈ બોને, અલ્યા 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 ભાઈએ બોનના હાથમાં લઈ લીધી, ભાઈએ બોનના હાથમાં પતંગ જ લઈ લીધી. અલ્યા ભાઈ તમારા હાથમાં પતંગ લઈ લીધી.
લાગી ને
હમ હમ દા
ખેંચવાનો તો
લાયો
ઝૂંટવીને લઈ લો, ઝૂંટવીને લઈ લો, લાવો.
જલ્દી લાય.
નમી એ નમી.
હા બે ભાઈ બોને લડે છે ભાઈ. અલા ભોય શું યાર, તમને પતંગ ચકા ના લી. પતંગ ક્યાં છે તમારી?
અરે અરે અરે, ભૂરી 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 પતંગ અમારી.
જો છે, મને તો દેખ અલી આ દેખાતી જ નહીં. ઓહો, આ રહી જો, આ પતંગ છે, આ પતંગ છે અમારા ફોઈની. જો આપણા મેદાનમાં પપ્પા આવી ગયા છે પતંગ ચગાવવા માટે. આજે આખો દિવસ ના દેખાયા, પણ હવે સાંજ પડે ને પાંચ વાગ્યા એટલે હવે આવી ગયા છે મેદાનમાં. ભાઈ કેટલી કાપવાના તમે પપ્પા?
કાપે બોણી થઈ ગઈ.
આઠ બોણી કરી ભાઈ, ઉદઘાટન કર્યું અમને પતંગનું. હા, એમની પતંગ ક્યાં છે? જો આ રહી એની એમની પતંગ અહીંયા જ છે. મારા થુંકી. હા, પડી પડી, ખેંચો ખેંચો ખેંચો, ક્યાં ગઈ? હા ભાઈ, હવે જોજો, પતંગો કાપા કાપ કરશે. હવે કૂદશે કા પતંગ કાપશે, કૂદશે ને પતંગ કાપશે.
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ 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 આ દોરી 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 ગઈ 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 ગઈ. અલે લપેટાઈ, અલે લપેટાઈ લે, અલે લપેટાઈ, અલે લપેટાઈ દોરી. જા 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 લે.
હીરવા કેટલી પતંગ ચગાઈ? પાંચ. ઓ બાપ, હવે મારો નંબર છે. હવે હું પતંગ ચગાવીશ અને હું બધાના કાપીશ હવે પતંગ. તો અત્યારે છે ને આપણા ધાબા ઉપરથી ને ચાર જણા પતંગ ચગાઈ રહ્યા છે. પેલા તો આપણા કાકા, આપણા કાકા છે એ પતંગ ચગાઈ રહ્યા છે. જો હા બરાબર, એક કાકા અને અંકિત, અંકિત પતંગ ચગાવે છે. જીગર પતંગ ચગાવે છે. જીગા કેવું લાગ્યું સાંજે? મજા આવી ને? મજા આવી? ખે કાપ યાર, તું કાપ ને યાર. એક જીગર ચગાવે છે, પછી એક આપણો હિમાંશુ પતંગ ચગાવે છે. જો આ ધાબા ઉપરથી. હા જો જો, આ ખેંચી ખેંચી, અલ્યા ખેંચ ખેંચ, આ હા ખેંચ લે. પતંગ જ એવી લઈને આવે લબુક પતંગ, તો શું કરું? અને હવે પછી નીચે આપણા ફુવા પતંગ ચગાવે છે. જો હા, આ પકડેલી પતંગ ચગાવે છે ફુવા. તો ભાઈ હવે ઉત્તરાયણ છે ને પતી ગઈ છે, અંધારું પડી ગયું છે. હવે ચાલુ થશે ટેટા ફૂટવાનું, પણ અહીંયા આપણે બહુ નહીં ફૂટે અને આપણે તો લાયા જ નહીં, આપણે તો પતંગ જ નતા લાયા, તો પછી ટેટાની તો ક્યાં વાત જ કરીએ હે. તો આપણે અહીંયા છે ને આ વ્લોગને અહીંયા પતાવી દઈએ છીએ. મળીએ છીએ ફરી એક નવા વ્લોગમાં.
ડાયનોસોર.
ડાયનોસર, અરે કઈ ડાયનોસર? ઉડતા ડાયનોસર હતું? ઓ my God, જો ડાયનોસર, ઉડતું ડાયનોસર. ઓ દેખાય, આઈ રહ્યું આઈ રહ્યું, ઉડતું ડાયનોસર મળ્યું ભાઈ અમને તો રાતે. આ અલે ઉડ્યું લ્યા ડાયનોસર, ઉડ્યું લ્યા. આ આ ઉડ્યું ઉડતું ડાયનોસર. ઓય હોય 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 હોય, જો ભાઈ ઉડતું ડાયનોસર છે. જોયું, અમારા ગામમાં તો ભાઈ છે ને ડાયનોસર ઉડે છે. તો મળીએ છે નવા વ્લોગમાં. ચલો બાય બાય.